તો ચિરાગ પટેલે ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે, ત્યારે આખરે ચિરાગ પટેલ કોણ છે તેની પર એક નજર કરી લઈએ તો ચિરાગ પટેલ 43 વર્ષીય ચિરાગ પટેલ એ ધોરણ 10 પાસ છે. તેઓ રાજનીતિમાં ઘણો લાંબો ઇતિહાસ ધરાવે છે. ચિરાગ પટેલના વ્યવસાયની જો વાત કરીએ તો વ્યવસાય તેઓ કોન્ટ્રાક્ટર છે. વર્ષ 2022માં ખંભાતથી 3711 મતથી ચિરાગ પટેલ જીત્યા હતા. ભાજપના ઉમેદવાર મયુર રાવલને તેઓએ માત આપી હતી. 3000થી વધારે વોટોથી મયુર રાવલને તેઓએ માત આપવામાં સફળતા મેળવી હતી. ચિરાગ પટેલ વાસણાના સરપંચ પદે પણ કાર્યરત હતા. તેઓ સહકારી ક્ષેત્રમાં પણ ખાસું એવું પ્રભુત્વ ધરાવે છે. તો ચિરાગ પટેલ કોણ છે તે વિશે આપને જણાવીએ તો આ સાથે તેઓ કોંગ્રેસના જૂના કાર્યકર પણ માનવામાં આવે છે, પરંતુ હવે તેઓએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલના રાજીનામા બાદ હવે વિધાનસભાના બેઠકોની સ્થિતિ શું છે તેની પર એક નજર કરીએ તો હાલમાં ભારતીય જનતા પાર્ટી પાસે 156 બેઠકો છે. કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસ પાસે 17 બેઠકો હતી. એક ધારાસભ્ય હવે જ્યારે કહી શકાય કે ધારાસભ્ય પદ છોડી દીધું છે ત્યારે હવે કોંગ્રેસ પાસે માત્ર 16 બેઠકો રહી ગઈ છે. આમ આદમી પાર્ટીની જો વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટી પાસે 5 બેઠકો હતી, પરંતુ ભૂપત ભાયાણીના કહી શકાય કે રાજીનામા બાદ હવે આમ આદમી પાર્ટી સાથે માત્ર 4 બેઠકો રહી છે. અધર્સની જો વાત કરવામાં આવે તો અધર્સ પાસે અત્યારે હાલ 4 બેઠકો જોવા મળી રહી છે. તો શહેર પ્રદેશ પ્રમુખ હિંમતસિંહ સાથે અમારા સંવાદદાતા ઝલકે ખાસ વાતચીત કરી હતી, આવો તેની પર એક નજર કરીએ.
કોંગ્રેસના ધારાસભ્ય છે તે રાજીનામું આપ્યું છે, કોંગ્રેસ છે તે તૂટતી જાય છે, ત્યારે વાત કરીશું હિંમતભાઈ પટેલ સાથે. હિંમતભાઈ, શું કહેશો, ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે, વધુ એક ધારાસભ્ય રાજીનામું આપે તેવી શક્યતા છે, ડેમેજ કંટ્રોલ કઈ રીતે કરશો?
કોઈ એક સીટ કોંગ્રેસ પાર્ટીમાંથી આમથી તેમ થાય તો એમાં ભારતીય જનતા પાર્ટીને ફેર નથી પડતો અને કોંગ્રેસને પણ નુકસાન નથી થતો. આ દેશની રાષ્ટ્રની સર્વોપરી સંસ્થા લોકસભા હતી. એ લોકસભાની અંદર ભારતીય જનતા પાર્ટીની માત્ર એક સીટ હતી, એક સીટ હતી માત્ર, તો પણ પાર્ટી હતી. આજે કોંગ્રેસના અહીંયા 16 થયા છે, પાંડવો તો 5 જ હતા. હું એવું માનું છું પાંડવો તો 5 જ હતા અને મહાભારતમાં એનો દ્રષ્ટાંત છે કે જીત પાંડવોની જ થઈ. એટલે આ દેશની અંદર લોકતંત્રમાં પ્રજાતંત્રની લોકશાહીની જે વ્યવસ્થાને તોડવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે, અહીંયા માત્ર એક ધારાસભ્યનો સવાલ નથી, અનેક ચૂંટાયેલી સરકારો જે છે સરકારો તોડી દેવામાં આવી છે. મધ્યપ્રદેશમાં કોંગ્રેસની સરકાર ચૂંટાઈ હતી, મહારાષ્ટ્રમાં સરકાર ચૂંટાઈ હતી અને બીજા રાજ્યોમાં પણ સરકારો ચૂંટાઈ હતી. એ સરકારો આખી નાખી સરકારો તોડી દેવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી જે રીતે અત્યારે સરમુખત્યાર રીતે જે રીતે વર્તી રહી છે, ગઈકાલે સંસદની અંદર જે મુદ્દો છે એની ચર્ચા થાય, તમામ સંસદોને સસ્પેન્ડ કરી દેવામાં આવે.
તો પ્રજાતંત્ર લોકશાહી માટે આ સારી વાત નથી. જોઈ રહ્યા છો કે એક તરફ ધારાસભ્યો કોઈ જવાની વાત કરતા હોય, પણ તમે એ પણ જુઓ બીજી બાજુ કે જ્યારથી શક્તિસિંહભાઈ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ બન્યા છે ત્યારે દર અઠવાડિયે 10 દિવસે 100, 200, 500 કાર્યકર્તાઓ જુદી જુદી પાર્ટીના કોંગ્રેસમાં જોડાઈ પણ રહ્યા છે. જ્યારે અમારી તાલુકા અને જિલ્લા અને પ્રદેશ લેવલે અમે સંગઠનને મજબૂત કરી રહ્યા છે. જ્યારે 2024ની અંદર સંસદનું ઇલેક્શન આવી રહ્યું છે, એ સંસદની અંદર અમે 10એક સીટ ઉપર અમે જીત હાંસિલ કરીશું. અમે એ જીતવાના માટેના પ્રયાસો કરી રહ્યા છે. આજે 26માંથી એક જ સીટ અમારી નથી. આ બધી પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટી ગભરાઈને લોકોનું ધ્યાન ભ્રમિત કરવા માટે લોકોના મૂળ મુદ્દાઓ છે, સુખાકારીના મુદ્દાઓ છે, બેકારી, મોંઘવારી, બેરોજગારી, યુવાનો, ખેડૂતો, ફિક્સ પગાર, આ બધાના ધ્યાનો ભટકાવવા માટે આ પ્રયત્ન કરી રહી છે કે આ એક સીટ લેવાથી સત્તા પરિવર્તન નથી થઈ જવાનું, પણ લોકશાહી અને પ્રજાતંત્રની અંદર આ નીતિ જે છે વ્યાજબી નથી. ખરીદ ફરોખતથી સરકારો લાંબી ટકતી નથી. ક્યાંક હેનકેન પ્રકારના ભાજપના પ્રયાસો, એના કારણે આ બધા પ્રયત્નો થાય છે. એનાથી કોંગ્રેસ તૂટવાની નથી અને સંસદની અંદર 10 સીટની આસપાસ અમે વિજેતા પ્રાપ્ત કરીશું. ભારતીય જનતા પાર્ટી ગમે તેટલી તાકાત લગાવી લે, ગમે તેટલો કોંગ્રેસને તોડવાની પ્રયાસ કરે, પણ કોંગ્રેસનો કાર્યકર્તા તાલુકા અને જિલ્લાના રાજ્યમાં મજબૂત છે અને મજબૂતાઈથી સામનો કરશે.
તો આ હતા હિંમતભાઈ પટેલ કે જેમનું કહેવું છે કે જે ભારતીય જનતા પાર્ટી છે તે કોંગ્રેસને ગમે તેટલો તોડવાનો પ્રયાસ કરે, પરંતુ કોંગ્રેસ મજબૂત છે અને રહેશે. ઝલક અગિયાર, GSTV, Ahmedabad.
તો છેલ્લા 7 દિવસમાં બે ધારાસભ્યોએ રાજીનામા આપ્યા છે. આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીએ પણ રાજીનામું આપી દીધું છે. તો જે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીએ પણ રાજીનામું આપ્યું હતું. એક વિન્ડોમાં આપ અત્યારે હાલ જોઈ શકો છો, તો બીજી વિન્ડોમાં આપ જોઈ શકો છો કે કોંગ્રેસના ધારાસભ્ય, ખંભાત બેઠક પરથી કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે પણ શંકર ચૌધરીને રાજીનામું આપ્યું હતું. તો આ બંને એ સમયના દ્રશ્યો છે કે જ્યારે ધારાસભ્ય પદેથી બે કહી શકાય કે એવી વ્યક્તિઓ કે જે પોતાની બેઠક પર ખાસું એવું પ્રભુત્વ ધરાવે છે, પરંતુ તે બંને પોતપોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. ભૂપત ભાયાણી કે જેઓ આમ આદમી પાર્ટીમાં છે તેઓએ રાજીનામું આપી દીધું હતું અને ચિરાગ પટેલ કે જેઓ કોંગ્રેસમાં છે તેઓએ આમ આદમી પાર્ટી તેઓએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે.